સાબરડેરી દ્વારા પશુપાલકોને આ વર્ષે ચૂકવવામાં આવેલ નફાના વિરોધમાં છેલ્લા બે દિવસથી દૂધ મંડળીઓ સદંતર બંધ છે, જે અંતર્ગત આજે કે આવતીકાલે દૂધ ઉઘરાણ શરૂ કરવાની ચર્ચા અને દૂધ મંડળી રાબેતા મુજબ શરૂ કરવાની ચર્ચા કરવા માટે આજે સાંજે ચાર વાગે bayad તાલુકાની બોરમઠ દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં ચેરમેન, સેક્રેટરી તથા સભ્યોની મિટિંગ મળી હતી, જેમાં પશુપાલકોને ગ્રામજનો આવીને હોબાળો મચાવી દીધો. ચેરમેન, સેક્રેટરી તથા સભ્યોનો હોરીઓ બોલાવી તમામને બહાર કાઢી દૂધ મંડળીને તાળાબંધી કરવામાં આવી હતી. વધુ મામલો બિચકતા રહી ગયો હતો. ગ્રામજનોને ગામના વડીલો સૌએ મળીને નિર્ણય કર્યો હતો કે જ્યાં સુધી આ મુદ્દાનો હલ ના આવે ત્યાં સુધી દૂધ મંડળી સદંતર બંધ રાખવાનો નિર્ણય કર્યો હતો અને ત્યારબાદ પશુપાલકો શાંત થયા હતા. બ્યુરો ચીફ ઇમરાન પીરા, અરવલ્લી.
પેલા ભાઈ, પણ દૂધ ભરાવા કોઈ આખું ગામ તૈયાર નથી. ખુલ્લો વિરોધ કરે છે આ લોકો. બોલો ભાઈ, ડેરી અત્યારે વગાડીએ કે ના વગાડીએ? થાકી ગયા અમે, કોઈ દૂધ ભરાવા માંગતું નહીં. નકર એટલા માટે બધા અત્યારે ચાલુ કરવાની, પણ કોઈ ભણવા તૈયાર નથી. બરાબર છે?